સ્મિતા બોલી, એકલા રહેવા કરતા ત્યાંનું ઘર વેચી અમારી સાથે આવી જાઓ. આમે તમારી ઉંમર થઈ છે, અમને પણ કંપની રહેશે અને તમે સચવાઈ જશો. આવો ફોન bangalore થી દેવાંગ અને તેની પત્ની ડિમ્પલનો હતો. મારા કાનથી હું સાંભળતો હતો, પણ મેં સ્મિતાને કોઈ પ્રત્યુત્તર ના આપ્યો. હું છાપું શાંતિથી વાંચતો રહ્યો. હું તમારી સાથે વાત કરું છું, સ્મિતા અકળાઈને થોડા ઊંચા અવાજે બોલી. મેં ફક્ત કીધું, હમ, સાંભળ્યું. તો શું? દીકરો પરણાવી મને થયું કે ચલો હવે શાંતિથી તૈયાર માલે જમવાનું મળશે, લાલાની પૂજા કરીશ, માળા ફેરવીશ, તમારી સાથે ગપ્પા મારીશ. પણ તમારી જીદના કારણે જ આપણે bangalore દેવાંગને ત્યાં જતા નથી. અહીં શું દાટ્યું છે તમારું? મેં છાપું બાજુ પર મૂક્યું અને કીધું, અરે ગાંડી, શાંત પાણીમાં પથરા નાખીએ ને તો વમળ ઊભા થાય, ડુંગરા દૂરથી રળિયામણા. આપણા બંનેનો ખોરાક કેટલો? બંને વચ્ચે એક ટિફિન મંગાવીએ ને જઈએ ને તો પણ વધે છે. કાયમ માટે ટિફિન બંધાવી દે. કામવાળાનું કેટલી વખત કીધું, રૂપિયા બચાવી ગળે બાંધી જેવું જ મારે. આનંદ કર અને bangalore જવાની વાત ભૂલી જા. સ્મિતા લાગણીશીલ થઈ બોલી, હવે છોકરાઓ સાથે રહેવાનો સમય છે. દેવાંગનો છોકરો દાદા દાદા કરે, મને દાદી દાદી કરે, કેવું સારું લાગે. સવારે ઊભા થઈએ ત્યારે ચા નાસ્તો તૈયાર મળે, જમવાનું પણ તૈયાર મળે. હું તો થાકી આ ઘરકામ કરીને. હું હસી પડ્યો. એ બોલી, એમાં હસવાનું શું છે? કઈ નહીં તો કેટલી ભોળી છે. તમે કટાક્ષ કરો છો, સ્મિતા બોલી. ના ના, અપેક્ષાઓ જ્યારે પૂરી ના થાય ત્યારે એ વ્યક્તિમાં અવગુણ જોવાના ચાલુ થાય. અવગુણ દેખાય એટલે તેની સીધી અસર આપણા વાણી, વર્તન, વ્યવહાર ઉપર પડે. જો તારી ઈચ્છા હોય તો હું સાથે આવું, બાકી મારી ઈચ્છા નથી. અને હા, એક વાત કહી દઉં, કોઈ પણ સંજોગોમાં આપણા બંનેની હાજરીમાં આ ઘર વેચવાનો પ્રયત્ન કરવો નહીં. આ સ્વમાનનો આપણો ઓટલો છે. રોટલો મળી રહેશે પણ ઓટલો પછી નહીં મળે. એટલે ઘર વેચવાની વાત સાથે હું સંમત નથી. અંતે સ્મિતાની જીદ સામે હું ઝૂક્યો અને સામાન પેક કર્યો. સાથે સુખ દુઃખના સાથી એવા લાલાની પૂજા પણ મેં લીધી. ઘરને તાળું માર્યું. મેં સ્મિતાના હાથમાં ચાવી આપતા કીધું, સ્મિતા, તાળું તારા કહેવાથી ઘરને મારું છું, પણ જ્યારે પરત આવીએ ને ત્યારે તાળું તારે ખોલવાનું રહેશે.
સ્મિતા પુત્ર પ્રેમમાં ઘેલી હતી. એ મારા કહેવાનો અર્થ સમજી શકી નહીં. bangalore રેલવે સ્ટેશને અમે પહોંચ્યા. સ્ટેશન ઉપર દેવાંગને ન જોતા સ્મિતાએ ફોન કર્યો તો એડ્રેસ વોટ્સએપથી મોકલી આપ્યું. આ પહેલો અનુભવ, શરૂઆત હતી. હું દેવાંગનો બાપ હતો. તેની મા કરતા હું તેને વધારે જાણતો હતો. મેં બાપ તરીકે મર્યાદા રાખી હતી. હું જેટલો બહારથી કડક હતો તેટલો અંદરથી માખણ જેવો નબળો હતો. આંસુની કિંમત હું સમજતો હોવાથી મેં લાગણી અને આંસુ વચ્ચે બંધ બાંધ્યો હતો. અમે ઘરે પહોંચ્યા એટલે ઘરની બારીમાંથી ડાઘિયો કૂતરો ભસવા લાગ્યો. મેં બેલ માર્યો એટલે સ્વીટુને સાચવવા વાળી બાઈએ ઘર ખોલ્યું. સ્મિતાએ પૂછ્યું, દેવાંગ ક્યાં છે? એ બંને તો રાત્રે 8 પછી આવે છે. અમે આવવાના છીએ ખબર હોવા છતાં આવું વર્તન, વ્યવહાર મને વિચિત્ર લાગ્યું. સ્મિતાએ મારી સામે જોયું. મેં નજરઅંદાજ કરી સ્વીટુને તેડી દીધો. બેટા જો, તારા દાદા દાદી આવ્યા. સ્વીટુને અજાણ્યું લાગ્યું એટલે રડવા લાગ્યું. મેં સ્વીટુને પરત કર્યો. હોટેલની જેમ અમને રૂમ ફાળવવામાં આવ્યો. ડિમ્પલે મોબાઈલ ઉપર આપેલ સૂચના પ્રમાણે અમે ફ્રીજમાંથી રસોઈ બહાર કાઢી જાતે જમી લીધી. સાંજે દેવાંગ અને ડિમ્પલ આવ્યા, પગે લાગ્યા, લાગણીના ફુવારા છૂટ્યા. હું તો બધું જાણતો હતો. વ્યક્તિને ઓળખવાની કળા મારામાં ઈશ્વરે આપી હતી. છતાં મોઢું હસતું રાખી હું આ રમત જોતો રહ્યો. ધીરે ધીરે દિવસો, મહિના પસાર થવા લાગ્યા. મને ઘર યાદ આવતું હતું. મેં પણ નિર્ણય લીધો હતો, સ્મિતાને મન ભરી ધરાઈ જવા દે, એ થાકવી જોઈએ પછી જ અહીંથી જવું છે. સવારની ચા દેવાંગ અને ડિમ્પલ સાથે પીવાની અમે રાખી હતી, પણ ડિમ્પલ ટેબલ ઉપર સવાર સાંજનું શાક સમારવા સ્મિતા સામે મૂકી દે. વોશિંગ મશીનની જવાબદારી, દોરી ઉપરથી કપડાં અને કબાટમાં ગોઠવવાની જવાબદારી, સવારે બેલ વાગે એટલે દૂધ લેવાની જવાબદારી, આવી નાની મોટી ઘણી જવાબદારીઓ અચાનક સ્મિતા ઉપર ડિમ્પલ અને દેવાંગ નાખવા લાગ્યા. એ તો પાછળથી ખબર પડી કે આટલો પ્રેમનો ઉભરો અચાનક કેમ અમારા તરફ હતો. સ્વીટુને સાચવવા વાળી બાઈ 2 મહિના રજા ઉપર જવાની હતી. સ્મિતાનું મોઢું જે સવારે હસતું રહેતું એ અત્યારે ઉઠે ને ત્યાં અડધી દિવેલ પીધેલ મોઢે ઊભી થતી હતી. શું સ્વપ્ન સાથે આવી હતી? અહીં તૈયાર માલે સવારનો ચા નાસ્તો મળશે, જમવાનું તૈયાર માલે ટેબલ ઉપર મળશે, સ્વીટુ દાદા દાદી સાથે રમશે. અહીં તો કામવાળી બાઈ જેવી દશા સ્મિતાની થઈ ગઈ હતી. પણ સ્મિતા ફરિયાદ કરે કોને? નિર્ણય પોતે જ લીધો હતો. એક દિવસ દેવાંગ અને ડિમ્પલ 2 દિવસ માટે બહાર ગયા. સ્વીટુને સાચવવા વાળી બાઈ 2 મહિના રજા ઉપર હતી. પાછા આવ્યા ત્યારે તેના પાળેલ કૂતરાએ ઘર બગાડી નાખ્યું હતું. અમને બાળકો ઉછેરવાનો અનુભવ હતો, કૂતરા પાળવા કે ઉછેરવાનો અનુભવ ક્યાંથી હોય?
સ્મિતા ઘર સાચવે, સ્વીટુને સાચવે કે પછી તેના કૂતરાને? કળિયુગ છે, મા બાપને સાચવી શકતા નથી અને કૂતરા સાચવવાનો શોખ જાગ્યો છે. ડિમ્પલ અચાનક ઘર જોઈ સ્મિતા ઉપર બગડી. એ કહે, તમારે આ બધું સાફ સફાઈ કરી નાખવું જોઈએ, આવું ઘર થોડી રાખી મુકાય. સ્મિતા શાંતિથી ડિમ્પલની તોછડાઈ સાંભળતી રહી. દુઃખ એ વાતનું હતું કે હાથમાં બંગડી પહેરીને બેઠો હોય ને તેમ દેવાંગ ડિમ્પલને આવી રીતે મમ્મી સાથે વાત ન કર તેવો ઠપકો પણ આપતો નથી. હવે મને થયું કે બાજી મારે હાથમાં લેવી પડશે. બેઇજ્જતીની પણ કોઈ હદ હોય. મારી પત્નીનું અપમાન એ મારું અપમાન બરાબર જ કહેવાય. એ દિવસે રાત્રે બેડરૂમમાં સ્મિતા મારા ખભે માથું મૂકી ખૂબ રડી. મેં પૂછ્યું, ઘરે જવું છે? તેણે નાના બાળકની જેમ રડતા રડતા માથું હલાવી અને હા પાડી. મેં એક મિનિટનો પણ વિચાર કર્યા વગર ઓનલાઈન પ્લેનની ટિકિટ બુક કરાવી સ્મિતાને કીધું, સ્મિતા, કાલ સાંજની પ્લેનની ટિકિટ છે, ઊભી થા અને સામાન પેક કર. સ્મિતાનો મોહ ભંગ થયો હતો. મિનિટનો પણ વિચાર કર્યા વગર સામાન પેક કરવા લાગી. બીજે દિવસે સવારે ચા પીતા પીતા મેં દેવાંગને કીધું કે આજ સાંજની અમારી પ્લેનની ટિકિટ છે. આમ અચાનક? તમારે એમને પહેલેથી જાણ તો કરવી જોઈએ. ઝીણી આંખ કરી દેવાંગ બોલ્યો. ત્યાં ડિમ્પલ બોલી, સ્વીટુને કોણ સંભાળશે? મેં કીધું, એ તમારો વિષય છે, અમારો નહીં. દેવાંગ સામે જોઈ મેં કીધું, બેટા, અમે અહીં આવવાના હતા ને, એ તને જાણ કરી હતી. શું ફાયદો થયો અમને? જાતે જ અમારે તારા ઘરે આવવું પડ્યું. આજે સાંજે પણ જેવી રીતે અમે આવ્યા હતા ને તેવી રીતે ટેક્સી કરી પરત જતા રહીશું. તારે ચિંતા કરવાની જરૂર નથી. બાકી એક વાત તમે બંને કાન ખોલી સાંભળી લ્યો, તારો બાપ કદી લાચાર હતો નહીં, લાચાર છે નહીં અને ભવિષ્યમાં પણ લાચાર બનશે નહીં. મારી જિંદગી મારી રીતે જીવતા પણ આવડે છે અને તેને સમાપ્ત કરતા પણ આવડે છે. અહીં તમારા કૂતરા બિલાડા સાચવવા અમે આવ્યા છીએ? તારા મા બાપ છીએ, ગુલામ નહીં. બોલવામાં સભ્યતા રાખો. મૌનનો મતલબ મજબૂરી નથી. અમને અમારું જીવન સ્વમાનથી કેમ જીવાય ને એ આવડે છે. આ તો તારી માનો આગ્રહ હતો એટલે હું આવ્યો, સમજ્યો? ઘરડા મા બાપને સાચવવાને બદલે સવારથી સાંજ ઘરની જવાબદારીઓ માથે નાખી જતા રહેતા શરમ નથી આવતી તમને?
સ્મિતાએ મને શાંત પાડ્યો. સાંજે દુખી હૈયે અમે બંને bangalore થી પ્લેનમાં બેઠા. સ્મિતા આંખ બંધ કરી સીટમાં બેઠી હતી. આંખમાંથી આંસુ ટપકતા હતા. બાપડી કેટલા અરમાનો સાથે bangalore આવી હતી. મારી આંખ પણ સ્મિતાની હાલત જોઈ ભીની થઈ ગઈ. અમે ઘરે પરત ફર્યા. મેં ઘરના તાળાની ચાવી સ્મિતાના હાથમાં આપતા કીધું, લે સ્મિતા, ઘરને તાળું તારા કહેવાથી મેં માર્યું હતું. હવે ઘરનું તાળું તારી ઈચ્છાથી ખોલ. સ્મિતાએ પ્રથમ ઘરની ચાવીને પપ્પી કરી, પછી અચાનક મને ભેટી રડી પડી અને બોલી, હોમ સ્વીટ હોમ. મેં કીધું, દુનિયાનો છેડો ઘર છે સ્મિતા. ગુલામીના મિષ્ટાન્ન કરતા આઝાદીનો સૂકો રોટલો વધારે મીઠો લાગે. એવા સોનાના પાંજરા શું કામના જ્યાં તમે પાંખ પણ ફફડાવી ઉડી ન શકો? હવેથી ઘરમાં બે સમય ટિફિન આવશે અને ઘરનું કામ પણ રૂપિયા આપી કરાવી લેવાનું છે. રૂપિયા આપણી જાત માટે અને આનંદ માટે હવેથી વાપરવાના છે. હું અચાનક નીચે મળ્યો. સ્મિતા કહે, શું શોધો છો? મેં હસીને કીધું, તને યાદ છે તે મને કીધું તું ને કે અહીં તમારું શું દાટ્યું છે? સ્મિતા, અહીં મેં દાટ્યું છે શાંતિ, સ્વમાન, સલામતી અને આધ્યાત્મિક આનંદ, જે તને ક્યાંય નહીં મળે. એક વાત યાદ રાખજે, આવ નહીં આવકાર નહીં, નહીં નયનના નેહ, તે ઘર કદી ન જાઈએ ભલે કંચન વરસે મેહ. સ્મિતા ફરી મને વળગી પડી અને બોલી, મારું વનરાવન છે રૂડું, વૈકુંઠ મારે નથી જવું. કેવી લાગી તમને આ વાર્તા? ખરેખર ઘરડા મા બાપને ના સાચવી શકનારા કૂતરા બિલાડા સાચવતા હોય છે. એ બધા જ જોડે આ વાર્તા શેર કરવા જેવી છે ને. જરૂરથી દરેક યુવાન સુધી આ વાર્તા પહોંચાડો. અને હા, વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.